પોતાનું જ કર્મ પોતાને નડે છે, બાકી બીજું કંઈ નડતું નથી. કૂતરું હોય ને કૂતરું, એ હાડકું લઈ આવે, પછી સાવે, આમ સાવવા સાવવા માંડી જાય. સાવે ને એટલે એને એમ થાય કે હાડકામાંથી સ્વાદ આવે, બહુ સાવવા માંડે. પણ એમ સાવતા સાવતા એના દાંત હોય ને એ પણ પડી જાય છે. જ્યારે પડી જાય ને દાંત તો એ ખબર પડે, ઓહો હો, આ હાડકામાંથી સ્વાદ નહોતો આવતો, પણ પોતાનો જે લોહી નીકળતું ને દાંતનું એ આવતો એને. એવી રીતે આપણે પણ કર્મ એવા હીન કરીએ છીએ ત્યારે બહુ આનંદ આવે. આ હા હા, આટલું મને મળ્યું, આટલું મેં આમ કર્યું, આટલું મેં આમ કર્યું, એટલું બધું ભયંકર કર્મ બાંધે. અને પછી ત્યાં જાય ને પછી જ્યારે રિઝલ્ટ આવે ને તે ખબર, ઓહો, આ મેં કર્યું બધું ખોટું. ત્યાં જ એનો સમય પૂરો થઈ જાય છે. એટલે હે માનવ, કર્મથી સાવધાન. જે કર્મ કરીશ એનું પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.